કરજણના ચોરંદા ગામના તળાવમાંથી બત્રીસ કલાક બાદ ડૂબેલા યુવકનો મૃતદેહ મળી આવ્યો. કરજણના ચોરંદા ગામના તળાવમાં યુવક ડૂબી જવાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમે શોધખોળ માટેના સખત પ્રયત્ન આચર્યા હતા. ત્યારબાદ બત્રીસ કલાક બાદ ફાયર વિભાગની ટીમને મોડી રાતે સફળતા મળી હતી. ચોરંદા ગામના તળાવમાં બત્રીસ કલાક સુધી સતત ચાલેલી તળાવમાં બેડતી યુવકને શોધતા ત્યારબાદ ગત રોજ રાત્રે મુકેશ વસાવાનો મૃતદેહ મળી આવ્યો છે. પ્રાપ્ત માહિતી પગલે મૃત્યુની ઘટના અંગે સંપૂર્ણ તપાસ માટે કરજણ આરોગ્ય કેન્દ્ર ખાતે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. મુકેશ વસાવા, ઉંમર આશરે પાંત્રીસ વર્ષ, સ્થાનિક રહેવાસી. તેમની આ અફડાતણ ઘટના ગામમાં શોક અને દુઃખ છવાયું છે. સ્થાનિક ફાયર વિભાગ અને પોલીસ દ્વારા સતત કરવામાં આવેલી શોધખોળ બાદ આ દુઃખદ ખબર આવ્યું અને પરિવારજનો તેમજ ગામ લોકોમાં શોક પ્રસરી ગયો છે. પોલીસે ઘટનાની સંપૂર્ણ તપાસ શરૂ કરી છે અને આગળની કાર્યવાહીની માહિતી આપવા પ્રતિબદ્ધ છે. આ ઘટનાથી ગામમાં સલામતી બાબતે ચર્ચાઓ વધુ ગરમાઈ છે અને લોકો સહિત તળાવો અને પાણીના સ્થળોની સુરક્ષા વધારવાની માંગણી કરી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।